Good morning, good morning. અમારી ચેનલમાં જેટલા બી નવા છે, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. Thank you. શું કરે છે તું? સાંજે ઉઠી કચરો વાળો છો? કચરો વાળો ફટાફટ ફટાફટ કચરો વાળો,
આ હું કરું નહીં દેખાતું?
જલ્દી વાળો ને. આ
એના ગઈ ગઈ નોસી જતી રહી કું.
આ તો મોડું થયું બકા.
મોડું થયું હોય તો ઉઠવું પડે વહેલા.
સૂર્યદેવ ઉગી જાય. આવું બધી છે ગળે.
ટાઢ વાય હ, પાછી ટાઢ આવી હ.
ઠંડી આવી પાછી? તે તે ઠંડી આવે તો ઠંડા પણ ના લાખો. જબરજસ્ત ઠંડી આવી છે ખરેખર. આવી તો શિયાળામાં નથી નહીં.
ના, પેલાનું ઉઠાડો કહો,
હા, એટલે તમે ફટાફટ કચરો વાળો.
પેલાનું ઉઠાડો તો.
એ તો ઉઠશે હમણાં, ઉઠશે. હોરા દે, એ જવા દે, પછી ઉઠવાનું. રેખા, ગુડ મોર્નિંગ. શું કરે? અરે વાહ, ખીચડી વઘારે છે. હા હા, શું ખુશ્બુ આવે છે. વાહ ભાઈ વાહ, મસ્ત મસ્ત. બનાવી દે, બનાવી દે. ચા બી બનાવી દીધો, રોટલી બનાવી દીધી. હજી રોટલી થોડી બનાવવાની બાકી છે. વાહ ભાઈ વાહ, ખુશબુદાર. હમ બહાર લીધું છે. હા, પીપળો બહાર કાઢ્યો છે. શું કર્યું છે? સાફ કરવા માટે પીપળો કાઢ્યો છે. અરે હે, શું કર્યું મેં? હા, અસલ અસલ સાફ કરી નાખો. અરે હવે નવા નવા ઘઉં આવશે, એમાં ભરવાના છે ભાઈ. આ પીપળો સાફ કરી એની અંદર. અરે હળગા ભાઈ, ઓના નેચર ધૂણો નીકળે. શું કરે
આ તો જ બેઠું
તો લાવી તો અંદર જો.
ખેતરમાં વેલ આવી.
અરે વાહ, ભીરે મને જોવા દેજે.
જુઓ કેટલો બધો વેલ લાવી હું.
વાહ ભાઈ વાહ ભાઈ, આ તોદર જો સર, બહુ મજા આવે
ઓનો પોતાયા બનાવવાનો હું, પછી ઓનું શાક બનાવવાનું હોય એટલે સમારી અને બધું મસ્ત ટોકરમાં ભેગું કરી મેલવાનું.
ઠંડી. આ ગરમીના મોસમમાં આ રે તોદર જો શરીર માટે બહુ ઠંડક, બહુ બહુ ભાજી મસ્ત બનાવવાની. એટલે ભાજી બનાવવાની આની સર. બટાકા થોડા નાખો તો ચાલે, એક ટામેટા નાખો તોદર જો તો ચાલે, સમજે ને? હા. અરે આ ચશ્મા તું છે લઈ?
ચશ્મા આ તો પહેર્યા હ. આ તો ઈચ્છા થઈ ગઈ ચશ્મા પહેરવાની.
તને ચશ્મા કરે લાવી આલી ભાઈ?
આયા નહીં પણ આ તો એક માણસના ચશ્મા ઘરમાં પડ્યા હતા કે કીધું લાવજે જોઈ જોઉં, કીધું દેખાય.
હં
હા
પણ એમાં તો તું બુઢાવ લાગે છે.
હા, તો તો કાઢી નાખું, બુઢાવ નહીં થવાનું હાલ હજી.
બુઢા હે જવાનું લાગવું છે.
લ્યો બસ, ના જવું નહીં લાગુ
ઓમ મેલો દોડી વાળાને ગહારો પડશે ચશ્મા પેલ પર.
તે તમારા
ના, હાચવાના છે માણસ ના સાધો.
તાન ટેન્શન લ્યો. સારું હેડો.
હા, તું દરજ્જો ચોટ લાઈ તો દરજ્જો ચોટ લાઈ.
તમારે મને હાલ હાલ ગઈ કરી દેવી હે. ઓદર જો ખેતરમાં લાવી કીધું તો ખરા.
ખેતર ચો? હા,
તો અમારા ખેતરમાં બોર ઉપર.
એવું છે.
હાલો.
અરે મસ્ત મસ્ત મરચાં ને પણ મસ્ત ધોજે અને પોતાએ બનાવે ને ભજીયા બનાવે ને સબ્જી બનાવે ને જે બનાવે બનાવે, પણ મસ્ત લસણ બનાવીને મને ખવડાય.
આને જાડા પડા કરું.
જાડા પાડા થાવ એવું કોઈ કોઈ ને કોઈ કહેવત નહીં. હા રે, બોલો, શું જીયા બે જણો?
ચાલુ કરી આ.
શું છે એ? આ શું કરે છે? હા, લંગડેલી છે. હા, હેપી.
તેલ લેવા યાર, તેલ લેવા,
અરે આ મારે કે તેલ લે જતા એમ કે.
તેલ લેવા યાર.
પેલું આવે તે પગમાં પહેરાય.
હા, હેપી, તું જતી બેટી?
હેપી તો બહાર પડી ગયો.
હેપુ ચો જઈ? હા હા,
અને પેલું શું છે જોયેલું?
એ દવા પીવાનું ઊંઘાડે.
તું ચો જઈ હતી?
ખાવાનું.
હા, તારો જન્મદિવસનો વીડિયો બધા કરતાં વધારે જોયો હતો બધા. હું આઠસો વખત જોયો હતો. લો, હું
આ મને બર્થડે નો વિડીયો મેલ્યો હતો ને આઠસો વખત જોયો.
આઠસો વખત જોયો હતો. તાર જોવાળ માણસો કેટલા. હા, હું પેલા ફોન લાલાને ફોન કરું તે પૂછ્યું.
નહીં મેળાવ.
ચમ શું કોણ કહે કાલે?
કાલે કાલે તારે પાણી વાળાને હાલ મું વાત કરી.
એ તો બીજું
એ રોય
સ્ટેશન બેઠા.
કોઈ નહીં, દહીંનું થઈ ગયું. હોકે બધું કહું મહેનત ના પણ દહીંનું ના કરવું પડે, ઘરમાં ખાવાનું તો કે.
ઘઉં લાવવાના છે. હા, હેડો, વાંધો નહીં.
કાલ દસ વાગે કીધું મેં.
પણ પેલો દસ વાગે હાજર નહીં કે?
આરે પછી હાજર નહીં હોય, તમારે એકલાને જવું પડશે ને તો.
કાલ રવિવાર રજા નહીં ને?
કાલ રવિવાર.
અલે હવે કાલ રવિવાર છે.
ઓહો, કાલ
રવિવાર.
હું કીધું હાજર રવિવાર તો મગજ ભરજી રવિવાર આજ છે કાલ છે એ ભૂલી જાવ.
રજા હા, તો પછી કાલ જજો હેડો. હું તો ભૂલી જઈ બકા.
રવિવાર.
મેં કીધું હવાઈ ની હાર જતો રહો.
ભાઈ, કાલે કાલ રજા છે ને?
કઈ લીધો બધું ફોન કરવા દે.
કાલે જવાનું.
એ મળવાનો હજારમાંથી કોક લાવજે વાહન તો જો પેલો.
હેડો, ઘઉં ભરો. મળો, શાંતિ શાંતિ હેડો.
એ તે કમાવજે તપેલું આલજે મને.